તાત્યા ટોપે અઢારસો સત્તાવનના ભારતીય ક્રાંતિના એક અપ્રતિમ સેનાપતિ અને નોંધપાત્ર નેતા હતા. તેમનો જન્મ મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના યેવલામાં અઢારસો ચૌદમાં એક મરાઠી દેશસ્થ બ્રાહ્મણ કુટુંબમાં રામચંદ્ર પાંડુરંગ તરીકે થયો હતો. ટોપે એ તેમનું પદવી નામ હતું, જેનો અર્થ સેનાપતિ થાય છે, જ્યારે તાત્યા શબ્દ સેનાનાયક સૂચવે છે. તેઓ બિથુરના નાના સાહેબના અંગત રક્ષક હતા. જ્યારે અંગ્રેજોએ કાનપુર પર ફરીથી કબજો મેળવ્યો ત્યારે તાત્યા ટોપે ગ્વાલિયરની ટુકડી સાથે આગળ વધ્યા અને જનરલ વિન્ડહામને શહેર છોડીને પીછેહટ કરવાની ફરજ પાડી. ત્યારબાદ તેઓ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની મદદ માટે આવ્યા અને તેમની સાથે મળીને ગ્વાલિયર શહેર કબજે કર્યું. જો કે જનરલ નેપિયરના નેતૃત્વ હેઠળના બ્રિટિશ ભારતીય સૈન્ય દ્વારા રાણોદ ખાતે તેમને હારનો સામનો કરવો પડ્યો. સિકર ખાતેની વધુ એક હાર પછી તેમણે પોતાનું લશ્કરી અભિયાન છોડી દીધું. એક સત્તાવાર નિવેદન અનુસાર તાત્યા ટોપેના પિતા પાંડુરંગ હતા, જે હાલના મહારાષ્ટ્રના પાટોડા જિલ્લાના જોલા પરગણાના વતની હતા. ટોપે જન્મથી મરાઠા વશિષ્ઠ બ્રાહ્મણ હતા. એક સરકારી પત્રમાં તેમને બરોડાના પ્રધાન તરીકે ઉલ્લેખવામાં આવ્યા હતા, જ્યારે અન્ય એક પત્ર વ્યવહારમાં તેમને નાના સાહેબ ગણવામાં આવ્યા હતા. તેમના પર ચલાવાયેલા ખટલાના એક સાક્ષીએ તેમનું વર્ણન મધ્યમ બાંધાના, ઘઉં વર્ણના અને હંમેશા સફેદ ચુકરીદાર પાઘડી પહેરેલા માણસ તરીકે કર્યું હતું. કાનપુરમાં જ્યારે ક્રાંતિની જ્વાળા ભડકી ઉઠી ત્યારે પાંચ જૂન અઢારસો સત્તાવનના રોજ નાના સાહેબ ક્રાંતિકારી સેનાના નેતા બન્યા. પચીસ જૂન અઢારસો સત્તાવનના રોજ બ્રિટિશ સેનાએ આત્મસમર્પણ કર્યું અને જૂનના અંતમાં નાના સાહેબને પેશવા જાહેર કરવામાં આવ્યા. જનરલ હેવલોક બે વખત યુદ્ધમાં નાના સાહેબની સેનાઓ સામે લડ્યા, પરંતુ ત્રીજી વખત તેઓ પરાજિત થયા અને બિથુર પાછા ફર્યા, જ્યાંથી તેઓ ગંગા નદી પાર કરીને અવધ ગયા. આ સમયગાળા દરમિયાન તાત્યા ટોપેએ બિથુરથી નાના સાહેબના નામે વહીવટ સંભાળ્યો. સત્તાવીસ જૂન અઢારસો સત્તાવનના રોજ કાનપુરના ઘેરા દરમિયાન તાત્યા ટોપે એક મહત્વપૂર્ણ નેતા તરીકે ઉભરી આવ્યા. ત્યારથી સોળ ઓગસ્ટ અઢારસો સત્તાવન સુધી તેમણે કાનપુરમાં મજબૂત રક્ષણાત્મક સ્થિતિ જાળવી રાખી, પરંતુ આખરે સર હેનરી હેવલોકની આગેવાની હેઠળના બ્રિટિશ દળો દ્વારા તેમને હાંકી કાઢવામાં આવ્યા. ત્યારબાદ સત્તાવીસ નવેમ્બર એક હજાર આઠસો સત્તાવનમી અઠ્ઠાવીસ નવેમ્બર અઢારસો સત્તાવન દરમિયાન કાનપુરના બીજા યુદ્ધમાં તેમણે જનરલ ચાર્લ્સ એશ વિન્ડહામને હરાવ્યા. જો કે સર કોલિન કેમ્બલના નેતૃત્વ હેઠળના અંગ્રેજોના વળતા આક્રમણના પરિણામે કાનપુરના ત્રીજા યુદ્ધમાં તાત્યા ટોપેને પરાજયનો સામનો કરવો પડ્યો. તાત્યા ટોપે અને અન્ય બળવાખોરોએ ત્યાંથી ભાગીને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ પાસે આશરો લીધો, જ્યાં તેમણે રાણીને મદદ કરી. પાછળથી તાત્યા ટોપે અને રાવ સાહેબે ઝાંસી પરના અંગ્રેજ હુમલા દરમિયાન રાણી લક્ષ્મીબાઈને મદદ કરી અને તેમને સફળતાપૂર્વક બચાવ્યા. રાણી લક્ષ્મીબાઈ સાથે મળીને તેમણે નાના સાહેબ પેશવાની નેતાગીરી હેઠળ ગ્વાલિયરના કિલ્લા પર કબજો મેળવ્યો અને તેને હિન્દવી સ્વરાજ, સ્વતંત્ર દેશ જાહેર કર્યો.
અંગ્રેજો સામે ગ્વાલિયર ગુમાવ્યા પછી નાના સાહેબના ભત્રીજા રાવ સાહેબ અને તાત્યા ટોપે રાજપૂતાના તરફ ભાગી ગયા અને ટોંકની સેનાને પોતાની સાથે જોડાવા માટે સમજાવવામાં સફળ રહ્યા. તેઓ બુંદી શહેરમાં પ્રવેશી શક્યા નહીં અને દક્ષિણ તરફ જવાની ઘોષણા કરવા છતાં તેઓ પશ્ચિમમાં નિમાચ તરફ આગળ વધ્યા. કર્નલ હોમ્સના નેતૃત્વ હેઠળની બ્રિટિશ ટુકડી રાજપૂતાનામાં તેમનો પીછો કરી રહી હતી. જ્યારે તાત્યા ટોપે સંગાનેર અને ભીલવાડા વચ્ચેના સ્થળે પહોંચ્યા ત્યારે કર્નલ હોમ્સ અને રાજપૂતાનાના બ્રિટિશ કમાન્ડર જનરલ અબ્રાહમ રોબર્ટે તેમના દળ પર હુમલો કર્યો. તાત્યા ટોપે ફરીથી મેદાન છોડીને ઉદયપુર તરફ ભાગી ગયા અને તેર ઓગસ્ટના રોજ એક હિન્દુ ધર્મસ્થાનની મુલાકાત લીધા પછી બનાસ નદી પર પોતાની સેના રોકી. તેઓ ફરીથી રોબર્ટ્સના દળો દ્વારા પરાજિત થયા, પરંતુ તાત્યા ટોપે ભાગવામાં સફળ રહ્યા. તેમણે ચંબલ નદી પાર કરી અને ઝાલાવાડ રાજ્યના ઝાલારપટન શહેરમાં પહોંચ્યા. અઢારસો સત્તાવનની ક્રાંતિને બ્રિટિશરો દ્વારા દબાવી દેવામાં આવ્યા પછી પણ તાત્યા ટોપેએ જંગલોમાં રહીને ગેરીલા લડવૈયા તરીકે પોતાનો પ્રતિકાર ચાલુ રાખ્યો. તેમણે રાજ્યના સૈન્યને રાજા વિરુદ્ધ બળવો કરવા માટે પ્રેરિત કર્યા અને બનાસ નદી પર ગુમાવેલા તોપખાના પાછા મેળવ્યા. ત્યારબાદ તાત્યા ટોપે તેમની સેનાને ઇન્દોર તરફ દોરી રહ્યા હતા, પરંતુ અંગ્રેજોએ જ્હોન મિશેલના નેતૃત્વ હેઠળ તેમનો પીછો કર્યો અને તેઓ સિરોંજ તરફ આગળ વધ્યા. રાવ સાહેબ હજી પણ તેમની સાથે હતા અને તેમણે તેમની સેનાને વિભાજિત કરવાનો નિર્ણય લીધો, જેથી તાત્યા ટોપે ચંદેરી જઈ શકે અને રાવ સાહેબ નાના દળ સાથે ઝાંસી તરફ પ્રયાણ કરી શકે. જો કે તેઓ ઓક્ટોબરમાં ફરીથી સાથે જોડાયા, પરંતુ છોટાઉદેપુરમાં તેમને બીજી હારનો સામનો કરવો પડ્યો. જાન્યુઆરી અઢારસો ઓગણસાઠ સુધીમાં તેઓ જયપુર રાજ્યમાં રહ્યા અને તેમને વધુ બે પરાજયનો સામનો કરવો પડ્યો. ત્યારબાદ તાત્યા ટોપે એકલા પારોનના જંગલોમાં નાસી ગયા. આ સમયે તેઓ નરવરના રાજા માનસિંહ અને તેમના વિશ્વાસુ સેવકને મળ્યા અને તેમની સાથે રહેવાનું નક્કી કર્યું. માનસિંહને ગ્વાલિયરના મહારાજા સાથે વિવાદ હતો અને અંગ્રેજોએ તેમના જીવન અને તેમના પરિવારની સલામતીની બાંહેધરી આપતા તેઓ શરણાગતિ સ્વીકારી અંગ્રેજોને મળ્યા. આ પછી તાત્યા ટોપે એકલા પડી ગયા. તાત્યા ટોપેએ તેમની સામે મૂકવામાં આવેલા આરોપોને સ્વીકારતા કહ્યું કે તેઓ ફક્ત તેમના સ્વામી પેશવાને જ જવાબદાર છે. અઢાર એપ્રિલ અઢારસો ઓગણસાઠના દિવસે શિવપુરીમાં તેમને ફાંસી આપવામાં આવી. આ રીતે ભારતીય સ્વતંત્રતા સંગ્રામના એક મહાન યોદ્ધા અને નેતાનો અંત આવ્યો.